thank you જાંબુઆ નદી ઓવરફ્લો થતાં તેના પાણી જાંબુઆ ગામમાં પ્રવેશી ગયા છે જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાઇ ગયા હતા કે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા છે ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર નદીઓમાં પાણી ભરાઈ ગયા છે ઠાઠર સહિતની અનેક નદીઓ ચિંતાજનક સપાટી વટાવી રહી છે જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે ખાસ કરીને જાંબુઆ નદી ઓવરફ્લો થતાં તેના પાણી જાંબુઆ ગામમાં પ્રવેશી ગયા છે જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાઈ ગયા હતા જોકે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત રીતે બહાર કાઢ્યા હતા ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હશે મારું નામ સુરેશ છે હાજી હમ પોર સે આયે હા ઓર યે અમાર બ્રિજ બનવાને સે તેલ ડાલને આયે થે અચ્છા ઓર ઉધર પાણી થા થોડા હમેશા નિકલ જાયગી ઇધર પુલ દિખાઈ દે રહા થા હમેશા કોઈ દો દો ચાર પાણી હે સ્લીપ મે પાણી અંદર ગાડી ઘસો દી હા पानी गाड़ी खाली थी गाड़ी उठ गई नहीं गाड़ी रुक के बंद हो गई उसका आपके गाड़ी में क्या भरा हुआ था डीजल डीजल जब आपकी गाड़ी फसा गई तो आपको कैसा लगा की अब मुझे फसा का ऐसा नहीं हो नहीं कुछ नहीं।, नहीं लगा मैं तो मेरा साथ ही था इसलिए रुक के नहीं तो था मैं कभी निकलता था यहाँ से इन छोड़ के नहीं जा सकता ना सही बात है सर आपका क्या नाम है सुरेश